બારડોલીમાં છીત્રા ગામે પૂર્ણા નદી પરના ચેકડેમને તોડવાનો પ્રયાસ બાદ સર્જાયેલા વિવાદમાં હવે વહીવટીતંત્ર એક્શન મોડમાં આવ્યું છે. સોમવારે ગ્રામજનો દ્વારા પ્રાંત અધિકારીને આવેદનપત્ર પાઠવ્યા અને ગણતરીના કલાકોમાં જ તંત્ર દ્વારા સફળ તપાસના આદેશ આપવામાં આવ્યા હતા, જેને પગલે સર્કલ ઓફિસર ટીમ સાથે ઘટના સ્થળે પહોંચી પંચનામું કરવાની તજવીજ હાથ ધરી છે. પ્રાંત અધિકારીના નિર્દેશ બાદ મહેસૂલ વિભાગના સર્કલ ઓફિસર છીત્રા ચેકડેમ મુલાકાત લઈ નુકસાનનું આકલન કર્યું હતું. ડ્રીલ મશીન દ્વારા ચેકડેમના ઉપરના ભાગ અને સાઇટમાં જે તોડફોડ કરવાનો પ્રયાસ થયો હતો તેનું નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. સ્થાનિક ખેડૂતો અને સાક્ષીઓની હાજરીમાં સ્થળ પર પંચનામું કરી એજન્સી દ્વારા કરવામાં આવેલી કામગીરી વિગતો નોંધવામાં આવી છે. હાલ પૂરતું બ્રિજ બનાવતી એજન્સીને ચેકડેમની આસપાસ કોઈપણ પ્રકારનું ખોદકામ કે તોડફોડ ન કરવા કડક સૂચના આપવામાં આવી છે.
જી.
મારું નામ હેમંતસિંહ બારડ, છીત્રા ગામ, ડેપ્યુટી સરપંચ. 27/12/2025ના રોજ, શનિવારના રોજ ચેકડેમમાં ગાબડું પડવા બાબત. હવે શનિવારના રોજ બન્યું એવું કે અજાણ્યા ઇસમો દ્વારા અમારા ચેકડેમને તોડવામાં આવ્યો. હવે એ ચેકડેમ દક્ષિણ ગુજરાતના બીજા નંબરનો સ્ટોરેજ કહેવાય પાણીના લેવલે, તો એવા ડેમની અંદર વગર સરકારી પરમિશન વગર ચેકડેમ તોડવામાં આવ્યો છે અને કોઈ પણ જાતની પરમિશન છે નથી અધિકારીઓની, અને અધિકારીઓ પણ તોડવામાં સામેલ ત્યાં કોઈ હાજર હતા નહીં કે જેની અધિકારીની આગેવાનીમાં કે ચેકડેમ તોડવામાં આવે, એટલે એકદમ ગેરવ્યાજબી વાત કહેવાય છે એરિયા. હવે આ ચેકડેમ તોડવાથી આજુબાજુના 10થી 12 ગામોને નુકસાન છે અને હજારો એકરની ખેતી નુકસાનમાં જશે જો પાણી બધું નીકળી ગયું તો. એટલે તાત્કાલિક ધોરણે આના પગલાં લેવા જોઈએ. હવે અમે આની રજૂઆત વ્યારા ડિવિઝનમાં કરી છે, તો સાહેબે એવું કીધું છે અમને કે અમે આવતીકાલે ત્યાં સ્થળ તપાસણી કરીએ છીએ. ત્યારબાદ અમે બારડોલી નાયબ કલેક્ટરને મેં જાણ કરી છે અને એમને પણ આવેદનપત્ર આપ્યું છે, તો એમણે કીધું કે અમે તપાસ કરાવીએ છીએ અને હવે ધારાસભ્યને પણ અમે આપ્યું છે, બરાબર છે. અને મહુવાના ડી જે કહેવાય છે, આરએનબીના ડી કહેવાય છે, તો ટેલિફોનિક વાત કરી એમને જોઈએ તો એમણે એવું કીધું કે પરમિશન અમે આપી છે 1 ફૂટ તોડવાની. તો અમે કીધું કે ભાઈ, તમે 1 ફૂટ તોડવાની પરમિશન આપી છે તો તમે અમને લેખિતમાં પરમિશન બતલાવો. તો કે અમે લેખિતમાં પરમિશન આપીએ નહીં. તો આવી કોઈ જવાબ અમને આપ્યો છે. હવે અમારી એક જ માંગ છે કે આ જે તે વ્યક્તિએ આ કૃત્ય કર્યું છે, જે જાહેર મિલકતને નુકસાન પહોંચાડ્યું છે, તો એને કડકમાં કડક સજા થાય અને જે તે અધિકારી જે પણ સાથે સામેલ છે એને પણ સજા થવી જોઈએ આની અંદર.
બીજી તરફ ભલે એજન્સીને મશીનરી હટાવી હોય, પરંતુ ખેડૂતોમાં હજુ પણ ફાળ છે કે જો ચેકડેમને નુકસાન થશે તો શિયાળુ અને ઉનાળુ પાક નિષ્ફળ જશે. સ્થાનિક ખેડૂતો આગેવાનોએ રોષ ભરાઈને જણાવ્યું હતું કે તેઓ માત્ર કામગીરી બંધ રાખવાથી સંતુષ્ટ નથી. જે એજન્સીઓને સરકારી મિલકતને નુકસાન પહોંચાડવાનો ગુનો કર્યો છે તેમની સામે એફઆઈઆર નોંધાવવી જોઈએ. હવે સર્કલ ઓફિસર પોતાના અહેવાલો બારડોલી પ્રાંત અધિકારી અને કલેક્ટરને સુપરત કરશે. માર્ગ અને મકાન વિભાગના અધિકારીઓ ભલે મૌખિક સૂચનાની વાત કરતા હોય, પરંતુ લેખિત મંજૂરી વગર થયેલી આ કામગીરી બદલ કોન્ટ્રાક્ટરની એજન્સી પર દંડનીય કાર્યવાહી કરવા અથવા બ્લેકલિસ્ટ કરવાની માંગણી પર જોર પકડી રહી છે. જો આગામી દિવસોમાં તંત્ર દ્વારા સંતોષકારક પગલાં લેવામાં નહીં આવે તો છીત્રા અને કુરેલ ગામના ગ્રામજનોએ ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની ચીમકી પણ ઉચ્ચારી છે. Suresh Rathod, Hind TV news, Bardoli.